સુરતના કામરેજમાં ગ્રામસભામાં ખાડીપુર રખડતા ઢોર અને સોસાયટીમાં પાણી ભરાવાની સમસ્યાઓ પર ગ્રામજનોએ રોષ વ્યક્ત કર્યો. ગ્રામસભા વિશે અગાઉથી જાણ ન કરાતા અનેક મહિલા સરપંચ અને ડેપ્યુટી સરપંચ સભા છોડી જવાથી ગ્રામજનોમાં નારાજગી વધી. તેમણે નવેસરથી ગ્રામસભા યોજવા અને સંબંધિત અધિકારીઓની હાજરીની માંગ કરી. સાથે જ આજની સભા રદ કરવા રજૂઆત કરાઈ હતી.
પીઆઈએ 2 અંતર્ગત કામરેજમાં ખાસ ગ્રામસભાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં લોકો દ્વારા પ્રશ્નો ઉઠાવાતા ચાલુ ગ્રામસભામાંથી તમામ પદાધિકારીઓ અને અધિકારીઓ જતા રહેલા છે, જેથી કામરેજના તમામ ગ્રામજનો આ ગ્રામસભાનો બહિષ્કાર કરે છે અને તાત્કાલિક અસરથી નવી તારીખ જાહેર કરી એની પ્રસિદ્ધિ કર્યા પછી જ ગ્રામસભા કરવામાં આવે એવી અમારી તમામ લોકોની માંગણી છે.
નની સોસાયટીમાંથી, બરોબર, અમારા ખાડીના પ્રશ્નોનો સોલ્વ કરવા માટે અમે અહીંયા આવ્યા ત્યારે અમને ખબર પડી કે અહીંયા ગ્રામ પંચાયત સભા છે. અમને ખબર જ નથી પડતી કે અહીંયા ક્યારે ગ્રામ સભા યોજાય છે, બરોબર. બાકી અમને કોઈ જાણ કરતું નથી ને અમે અહીંયા આવ્યા તો અહીંયા જે સરપંચ સાહેબને જે હતા, તો અમે અમારી રજૂઆત કરી કે આ પ્રશ્ન અમારો, તો એ લોકો અમારી માથે જોરથી ચીડાવા માંડ્યા છે અને એ લોકો અહીંથી નાહી ગયા.